હેલો ફ્રેન્ડ, કેમ છો બધા તમે? તો આપણે આગળના ભાગમાં જોયું હતું કે આપણે અમરેલા ફ્રોકનું ડાયોગ્રામ કઈ રીતે દોરવાનો અને એની પદ્ધતિ કઈ રીતે લખવાની. તો હવે આપણે જોવાના છે કે પંજાબી સલવારનું પદ્ધતિ કઈ રીતે લખવાની અને ડાયોગ્રામ કઈ રીતે દોરવાનો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે ટાઇટલ લગાવી દેવાનું છે પંજાબી સલવારનું અને પછી નીચેથી પોઈન્ટ મારવાનો છે અને પદ્ધતિમાં પણ આપણે સમજતું જવાનું છે. તો પદ્ધતિમાં સૌથી પહેલાં તમારે લખવાનું છે કે ઝીરોથી એક લંબાઈમાં અડધો ઇંચ પંજાબી સલવારમાં વધારે લેવાની છે લંબાઈ. એવી રીતે સ્કેલને આપણે એવી રીતે મૂકવાની છે. ઝીરો પોઈન્ટ એવી રીતે આ ઝીરો પોઈન્ટ ઝીરો પર લગાવી દેવાનો છે અને આ એક છે એ બેલ્ટનો છે, અહીંયા એવી રીતના પોઈન્ટ મારી દેવાનો છે. એમાં આપણે બેલ્ટનું કાઢવાનું છે એટલા માટે. અને આ લંબાઈ છે એની ફૂલ અહીંયા પોઈન્ટ લગાવી દેવાનો છે. પછી ઝીરોથી બેમાં સીટનો ચોથો ભાગ કરવાનો અને અહીંયા ઉપર એક ઇંચ વધારે લેવાનો છે. આ એવી રીતે ઉપર આ નેફાનો ભાગ છે અને અહીંયા આપણે સીટનો ચોથો ભાગ કરીને એક ઇંચ વધારે લેવાનો છે એવી રીતે. પછી આપણે ઝીરોથી ત્રણ સીટનો ચોથો ભાગ કરીને તેમાં ત્રણ ઇંચ સીટની પહોળાઈ લેવાની છે, જે આપણે શેપ આપવાનો છે. પછી આપણે ચારથી પાંચ પોઈન્ટ મારેલા જ છે. ચારથી પાંચ આપણે સીટનો સીટથી બહાર જવાનું છે. આ જે આ શેપ આપવાનો છે તે લખેલું છે. પછી લખવાનું છે એકથી છ, જેમાં મોરીનો આપણે બીજો ભાગ કરીને એમાં એક અડધો ઇંચ ઉમેરી દેવાનું છે જે પહોળાઈમાં એવી રીતે. અને જે ફિટિંગ સિલાઈ કરવાની આવે અહીંયા આપણે દોઢ ઇંચ જેવું ઉમેરવાનું છે. એવી રીતે તમારે મોરીનો બીજો ભાગ કરીને અહીંયા દોઢ ઇંચ એક્સ્ટ્રા ઉમેરવાનું છે. પછી એકથી સાત ઇંચમાં નીચે ઉતરવાનું છે. આ એકથી આ સાતમાં નીચે ઉતરવાનું છે. પછી ત્રણથી ચાર સીધી લાઈન કરવાની છે. આ ત્રણથી ચાર સીધી લાઈન કરવાની છે અને આ જે ક્રોસ લાઈન કરવાની છે પાંચથી છની અને છથી આઠ આ જે છે આપણે મોરીનો ભાગ, મોરીના ભાગમાં ક્રોસ લાઈન કરવાની છે. પછી પાંચથી છ લાઈન જોઈન્ટ કરવાની છે. આ લાઈન જોઈન્ટ કરી દીધી છે, અહીંયા પણ જોઈન્ટ કરી દીધી છે. અને જીરોથી હવે આપણે નેફાનું જોવાનું છે. આ જે આપણે પટ્ટી કાઢેલી છે એને લાઈન કરી દેવાની છે, એને જોઈન્ટ કરી દીધી છે બંને સાઈડથી.
પછી એમાં પણ આપણે નેફાની લંબાઈ આપણે સાડા સાત ઇંચ નેફાની લંબાઈ છોડીએ છીએ ઉપરથી, એટલા માટે નેફો આપણો અલગથી બને છે. પછી નવથી દસ જે આપણે સીટનો ચોથો ભાગ કરેલો હતો એની પહોળાઈ માપવાની હતી, એ અહીંયા આપણે આવી જ ગઈ છે, આ સીટની છે. અને ત્રણથી ચાર છે, આ ત્રણથી ચાર એને જે આપણે શેપ આપ્યો એ મધ્યવને શેપ આપવાનો હોય છે. પછી આપણે લાઈન જે બાકી હોય એ જોઈન્ટ કરી લેવાનું અને આનો શેપ આપી દીધો છે, જે રાઉન્ડ શેપ આપવાનો હોય છે. એવી રીતે પંજાબી સલવારમાં ઉપરથી નેફામાં સાડા સાત ઇંચ નેફાના આપણે અલગથી છોડવાના હોય છે, પછી જ લંબાઈ લેવાની હોય છે. અને નીચે મોરીનો બીજો ભાગ કરીને દોઢ ઇંચ અહીંયા ફિટિંગ સિલાઈ માટે ઉમેરવાના હોય છે. અહીંયા સીટનો ચોથો ભાગ કરીને શેપ આપવાનો હોય, આપણે ત્રણ ત્રણ ઇંચ પર આપવાનો હોય છે અને શેપ આપીને કટ કરે ત્યાં એવી રીતે જ કટ કરવાનું હોય છે, અંદરના ભાગથી કટ કરવાનું પણ હોતું નથી. તો હવે આપણે આ panjabisalvar આપણો થઈ ગયો છે. તો